સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલ મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના હોસ્ટેલનું રિનોવેશન શરૂ થતા અંદાજે 300 વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને બહાર કઢાયા છે. હવે તેમને પીજી હોસ્ટેલમાં રહેવું પડે છે, જ્યાં એક મહિને 8,000 ફી લેવાઈ રહી છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલની 6 મહિનાની ફી માત્ર 3600 રૂપિયા હતી. આ અસંગત ખર્ચના વિરોધમાં ABVPએ કુલપતિને રજૂઆત કરી છે. સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું છે. યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી 300 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કાઢવામાં આવ્યા છે. હોસ્ટેલનું રિનોવેશન કરવાનું હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કાઢવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાનું માત્ર 8,000 ફીસ છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલનું 6 મહિનાની રૂપિયા 3600 ફીસ છે, જે યોગ્ય ન હોવાથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરી યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરી છે.
સર, આજે જે રજૂઆત થઈ છે, કેટલા વિદ્યાર્થીઓ છે જેમને હોસ્ટેલની સુવિધા નથી મળી રહી?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર જે અમારી બોયઝ અને ગર્લ્સની હોસ્ટેલો જે છે એ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી એ રિપેરિંગમાં ગઈ હોવાથી જે વિદ્યાર્થીઓ સેમિસ્ટર 3માં અભ્યાસ કરતા હતા તેમાંથી કેટલાકને પ્રવેશ સ્થગિત કરવામાં આવ્યો હતો. પરંતુ આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ના સંગઠનની માંગણીને ધ્યાને લઈ હાલમાં જેટલામાં કામ ચાલુ છે એટલા વિદ્યાર્થીઓના પ્રવેશ સ્થગિત રાખીને જેમાં કામ નથી થયું, એટલે કે બોયઝની અંદર કુલ 128 વિદ્યાર્થીઓ અને ગર્લ્સની અંદર કુલ 50 વિદ્યાર્થીનીઓને હાલની અંદર પ્રવેશ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને જેમ જેમ બાકીની રિપેર થતી જશે તેમ તેમ અન્ય વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટોટલ કેટલા વિદ્યાર્થીઓએ હોસ્ટેલની સુવિધા માટે એપ્લિકેશન કર્યું છે અને કેટલી કેપેસિટી છે અત્યારે?
સામાન્ય રીતે યુનિવર્સિટીની જે કેપેસિટી છે એ બોયઝની 300 અને ગર્લ્સની 300ની હોય છે. ઓલરેડી જેમાં છે તેમાં તો પ્રવેશ ફાળવેલા જ છે, એટલે ફક્ત બે બિલ્ડિંગ એટલે કે 100 અને એક બિલ્ડિંગ એટલે કે 50, આમ આટલા જ વિદ્યાર્થીઓને હાલની અંદર પ્રવેશ દે, પણ એના બદલામાં સેમિસ્ટર 1ની અંદર છે એની અંદર હોસ્ટેલની અંદર પ્રવેશ ફાળવવાનું પહેલેથી જ એ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી સેમિસ્ટર 3ના જે વિદ્યાર્થીઓ છે એ કોઈપણ રીતે પ્રવેશ વંચિત રહેવાની શક્યતા ખૂબ ઓછી છે.
જી, આપનું નામ ને કઈ?
નમસ્તે,
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે યુનિવર્સિટીમાં. આજે યુનિવર્સિટી પ્રશાસન નિર્ણય લઈ લીધા અને નિર્ણય લઈને હોસ્ટેલમાંથી બધા વિદ્યાર્થીને બહાર કાઢી દીધા. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે. અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે, કોઈ કરોડપતિ બાપના વિદ્યાર્થીઓ નથી. વિદ્યાર્થી ક્યાંથી એક મહિનાના 8,000 ભરીને પીજીમાં રહેશે? અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓના કોઈ જવાબ આપવામાં નહીં આવે છે કે તમે ક્યાં સુધી હોસ્ટેલમાં તમે એડમિશન આપવામાં આવે છે. અમુક અમુક ડિપાર્ટમેન્ટોથી એડમિશન કેન્સલ થાય છે, તો આનો જવાબદારી કોણ લેશે? અને વિદ્યાર્થીઓના હોસ્ટેલથી કાઢીને અને યુનિવર્સિટીથી એડમિશન કેન્સલ કરવા માટે મજબૂર કરી દીધા છે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરના આવેદન દઈને રજૂઆત કરે છે કે તમે 48 કલાકમાં અગર વિદ્યાર્થીઓને રહેવાનો વ્યવસ્થા નહીં કરાવશો તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.